નમસ્કાર મિત્રો, આજે આપણે અજંતા અને ઈલોરાની ગુફાઓ વિશે માહિતી મેળવીશું. સર્વપ્રથમ ઈલોરા વિશે કહીશ. ઈલોરાની ગુફા મહારાષ્ટ્ર રાજ્યના ઔરંગાબાદ જિલ્લામાં આવેલી છે. અહીં કુલ ચોત્રીસ પ્રકારની ગુફાઓ આવેલી છે. આ ગુફાઓ મંદિરોના ત્રણ સમૂહ છે. તેમાં બૌદ્ધ ધર્મને લગતી ગુફાઓ એકથી બાર નંબરની છે અને હિન્દુ ધર્મને લગતી ગુફાઓ તેરથી ઓગણત્રીસ નંબરની છે. તેવી જ રીતે જૈન ધર્મને લગતી ગુફાઓ ત્રીસથી ચોત્રીસ નંબરની છે. રાષ્ટ્રકૂટ રાજાઓના સમયમાં હિન્દુ ધર્મની ગુફાઓનું નિર્માણ થયું. એમાં સોળ નંબરની ગુફામાં કૈલાસ મંદિર આવેલું છે.
તે મંદિર વિશે આપણે આગળ વિડીયોમાં જોઈશું.
અને તે એક જ પથ્થરમાંથી કોતરીને બનાવેલું છે. પચાસ મીટર લાંબુ, તેત્રીસ મીટર પહોળું અને ત્રીસ મીટર ઊંચું છે. દરવાજા ઝરૂખા અને સુંદર સ્તંભોની શ્રેણીઓથી સુશોભિત.
તે મંદિરની શોભા અવર્ણનીય છે.
પહાડવાળા વિસ્તારમાં આવેલી ઈલોરાની ગુફાઓ ઈસવીસન છસોથી ઈસવીસન એક હજારના કાળની છે અને પ્રાચીન ભારતીય સભ્યતાનું જીવંત પ્રદર્શન કરે છે. બૌદ્ધ, હિન્દુ અને જૈન ધર્મને સમર્પિત પવિત્ર સ્થાન ઇલોરા પરિસર ન કેવળ અદ્વિતીય કલાત્મક સર્જન અને તકનીકી ઉત્કૃષ્ટતા છે, પણ આ સાથે આ પ્રાચીન સ્થાપત્ય ભારતના ધૈર્યવાન ચરિત્રનો પરિચય આપે છે.
ભારતીય શિલ્પકલાના અજોડ નમૂના રૂપમાં એલોરાનું પ્રથમ સ્થાન છે. ઇલોરા શબ્દનું નિર્માણ એલાપુર કે ઇલાપુર નામથી થયું. એલોરા દેવસ્થાનોને બે વંશનો ઇતિહાસ છે, એક રાષ્ટ્રકૂટ અને બીજો યાદવકાલીન. ઈસવીસન આઠસો ચૌદમાં અમોઘવર્ષ રાજા બન્યો, જેણે એલોરામાં જૈન ધર્મની ગુફાઓ બનાવડાવી. ઇલોરામાં સૌથી વધારે મંદિર બનાવવાવાળા રાષ્ટ્રકૂટકાલીન શાસક પ્રાચીન ભારતના સૌથી મહત્વપૂર્ણ શાસક હતા. બૌદ્ધ ધર્મને લગતી ગુફાઓ એકથી બાર નંબરની ગુફાઓ છે, જેમાં બાર નંબરની ગુફા ત્રણ માળની છે. ત્રણ તાલ કહેવામાં આવે છે. ધ્યાન આસન મુદ્રામાં ભગવાન બુદ્ધની આકૃતિ છે.
એલોરા ગુફામાં સ્થિત શિવજીનું અસ્તિત્વ વર્ચસ્વના સ્વરૂપમાં છે. શિવજીને અનેક રૂપમાં બતાવવામાં આવ્યા છે. આ ગુફાને કૈલાસ કહે છે. એક જ મોટી ચટ્ટાનથી અહીં શિવ મંદિર તરાશવામાં આવેલું છે. આના બે માળ છે, જે પચાસ મીટર લાંબા, પાંત્રીસ મીટર પહોળા અને ત્રીસ મીટર ઊંચા છે. આ ગુફાઓનું વાસ્તુશિલ્પ દક્ષિણ ભારતથી છે, જે આજકાલનો કર્ણાટક પ્રદેશ કહેવાય છે. આ ગુફાની અંદર આકૃતિઓ શિવ અને વિષ્ણુ પુરાણથી લઈને રામાયણ અને મહાભારતની કથાઓ દર્શાવેલી છે. શિલ્પકલાની આ અદ્ભુત કલાએ સાતથી દસ પેઢીઓના કલાકારોને દોઢસોથી બસો વર્ષ સુધી કામ પર લગાડી રાખ્યા. એવું લાગે છે કે પથ્થર કાપવાવાળાઓએ એ ખૂબ ઊંડો ખાડો પાડીને પહાડની આજુબાજુ કર્યો છે, જેનાથી એક વિશાળ ચટ્ટાનનો બ્લોક ગુફાના માધ્યમમાં બની ગયો. આ ચટ્ટાનને બહુ જ સુંદરતાથી શિવ મંદિરમાં બનાવવામાં આવી છે. આ મંદિરના આંગણામાં બે વિશાળ હાથી બે સ્તંભોને બહુ જ સુંદરતાથી તરાશવામાં આવ્યા છે. આ મંદિરને ત્રણ વાર અંદર અને બહારથી રંગ કરવામાં આવ્યો હતો, પણ હવે ક્યાંય પણ રંગ દેખાતો નથી. પણ આ મંદિર કલા અને ભવ્યતામાં સંસારમાં અદ્ભુત છે. આ ગુફામાં ત્રણ જુદી જુદી ઇમારતો છે, જે પુલથી જોડાયેલી છે. પાર્વતી વિવાહ, શિવજીની જુદી જુદી ભાવમુદ્રા, ગોવર્ધન કૃષ્ણ, વામન અવતાર વગેરેના દર્શન થાય છે. તેવી જ રીતે અજંતાની ગુફાઓ મહારાષ્ટ્ર રાજ્યના ઔરંગાબાદ જિલ્લાના અજંતા ગામ પાસે આવેલી છે. સહ્યાદ્રી પર્વતમાળાને કોરીને ઘોડાની નાળ આકારે અહીં કુલ ઓગણત્રીસ ગુફાઓ આવેલી છે. વાસ્તુકળાની દ્રષ્ટિએ અજંતાની ગુફાઓ મહત્ત્વની છે. અહીંની ગુફાઓને બે ભાગમાં વહેંચી શકાય છે. એક ચિત્રકલા આધારિત ગુફાઓ, બે શિલ્પકલા આધારિત ગુફાઓ. ભીંતચિત્રો આધારિત ગુફાઓ પૈકી એક નંબર, બે નંબર, દસ નંબર, સોળ નંબર અને સત્તર નંબરની ગુફાના ચિત્રો ભીંતચિત્રો અજોડ અને ઉચ્ચ કક્ષાના છે. આ ચિત્રનો મુખ્ય વિષય બૌદ્ધ ધર્મનો છે. અજંતાની ગુફાઓને બે પ્રકાર પાડી શકાય.
ચૈત્ય અને વિહાર, જેમાં નવ નંબર, દસ નંબર, ઓગણીસ નંબર, છવ્વીસ નંબર અને ઓગણત્રીસ નંબરની ગુફાઓ ચૈત્ય છે, જ્યારે બાકીની ગુફાઓ વિહારો છે. અજંતાની ગુફાઓ એક સમયે વિસરાઈ ગઈ હતી. તેને ઈસવીસન અઢારસો ઓગણીસમાં એક અંગ્રેજ કેપ્ટન જ્હોન સ્મિથે પુનઃ સંશોધિત કરી. અહીંની આ ગુફાઓ તમે જોશો તો અજંતાની ગુફાઓ પ્રારંભિક બૌદ્ધ વાસ્તુકલા, ગુફાચિત્રો અને શિલ્પકલાના ઉત્કૃષ્ટ ઉદાહરણોમાં સ્થાન પામે છે. માનવીય હસ્તક્ષેપ અને સમયની અસરથી ક્ષીણ થતા ઘણા ચિત્રોને નુકસાન થયું છે. અજંતાની ગુફાઓ તેની અનોખી કલા સમૃદ્ધિના કારણે માત્ર ભારતમાં જ નહીં પણ વિશ્વભરમાં પ્રસિદ્ધ છે. ચિત્રકલા, શિલ્પકલા અને સ્થાપત્યકલાના અપૂર્વ સુમેળરૂપ આ ગુફાઓમાં થયેલા કલા સર્જનને ભારતીય કલાને વિશ્વમાં ગૌરવ અપાવ્યું છે. અજંતાની ગુફાઓ પહાડી ચટ્ટાનો પર ફેલાયેલી છે. આ ગુફાઓ વ્યવસ્થિત ક્રમ અનુસાર નથી. ગુફા નંબર આઠ સૌથી નીચે તો ગુફા નંબર ઓગણત્રીસ પહાડની ટોચ પર છે. અજંતાની ગુફાઓ માટે લગભગ ચાર શતાબ્દી સુધી ખોદકામ થયું ત્યારે જઈને સફળતા મળી. આ ખોદકામ વાકતાક રાજાઓના શાસનમાં થયું હતું. પાંચમી શતાબ્દીના છેલ્લા પચાસ વર્ષમાં અને છઠ્ઠી શતાબ્દીના પહેલા પચાસ વર્ષનો સમય, આ સમયને શિલ્પકળા અને ચિત્રકળા માટે સુવર્ણયુગ માનવામાં આવતો હતો. સાતમી શતાબ્દી પછી આ ગુફાઓનું ખોદકામ ધીમું પડતું ગયું. જે ગુફાઓ અધૂરી રહી ગઈ તે અધૂરી થઈને પણ જોવાલાયક છે. અજંતાની ગુફાઓ આજે પણ શિલ્પકળાનો એક અજોડ નમૂનો છે. ખોદકામ નકશીકામના હિસાબે જોઈએ તો વિશ્વભરમાં માનેલી આ રચનાઓનું મહત્ત્વ અજોડ છે. આ ગુફાઓ પાંચમીથી સાતમી સદી સુધી બનાવવામાં આવી હતી. અહીં ગુફા નંબર એક, બે, સોળ અને સત્તર અહીંની ચિત્રકલા અજોડ છે અને કલાકારોના હાથનો કમાલ જોવા મળે છે. આ ગુફામાં ભગવાન બુદ્ધના જીવનની ઘટનાઓ દર્શાવવામાં આવી છે.
ચિત્રકલા, શિલ્પકલા અને સ્થાપત્ય કલાના દર્શન કરવા એકવાર તો અવશ્ય અજંતા અને ઈલોરાની ગુફાની મુલાકાત લેવી જોઈએ. તો મિત્રો, આપણે જોયું છે અજંતા અને ઈલોરાની ગુફાઓના દ્રશ્યો કેટલાક. તો હું આશા રાખીશ કે તમે પણ આ ગુફાઓની અવશ્ય મુલાકાત લેશો. અજંતા અને ઈલોરાની ગુફાની મુલાકાત લીધા પછી અવશ્ય મને કોમેન્ટમાં જણાવજો. આવજો મિત્રો.
જય હિન્દ, જય ભારત.